નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા એસઓજી પોલીસને મળી સફળતા. વિદેશ જવા માટે વિવિધ કંપનીઓના ખોટા સર્ટિફિકેટ બનાવનાર ઈસમની કરી ધરપકડ. બાતમી મળતા ગોરવા બીઆઈડીસીમાં ડમી ગ્રાહક મોકલી ઝડપી પાડ્યું કૌભાંડ. આરોપી નયન ભટ્ટ જરૂરિયાત મુજબના સર્ટિફિકેટની પ્રિન્ટ કાઢી સિક્કા ઉપર જાતે જાતે જ કરતો હતો સહી સિક્કા. છેલ્લા બે વર્ષ ઉપરાંતથી નયન ભટ્ટે લોકોને બનાવી આપતો હતો વિવિધ કંપનીના બોગસ અનુભવ સર્ટિફિકેટ. ગોલ્ડન પ્રિન્ટરના માલિક નયન ભટ્ટની પોલીસે કરી ધરપકડ. એસઓજી પોલીસે દુકાનમાંથી વિવિધ કંપનીના વિવિધ કંપનીના નામ અને લોગાવાળા કોરા લેટર પેડ કર્યા જપ્ત. એસઓજીએ પોલીસે આરોપી અને મુદ્દામાલ ગોરવા પા પોલીસે કર્યા હવાલે. રિપોર્ટ યતીન વાળંદ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.